હાલ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મહિસાગર જિલ્લા LCB પોલીસ દ્વારા મોટો દારૂનો જથ્થો સંતરામપુર તાલુકાના સરસણ ગામ પાસેથી પકડી પાડવામાં આવ્યો છે. વીસથી પચીસ લાખ રૂપિયા ઉપરાંતના ઇંગ્લિશ દારૂને ડમ્પર કબજે તેવી લોકમુખે ચર્ચા. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર મહીસાગર જિલ્લાના સંતરામપુરથી લુણાવાડા તરફ જતા માર્ગ પર આજરોજ બપોરના સમયે મહીસાગર જિલ્લા LCB પોલીસને મળેલ ચોક્કસ બાતમી આધારે મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આઈજીપી ગોધરા રેન્જની સૂચના અને મહીસાગર જિલ્લા પોલીસ અધિક્ષક શ્રીના માર્ગદર્શન હેઠળ L C B inspector Shri M K Khan તથા L C B police sub inspector Shri Makwana તથા તેમની ટીમ વોચ ગોઠવી હતી. સંતરામપુર તાલુકાના સરસણ પાસે કા શંકાસ્પદ ડમ્પરને રોકી તપાસ કરતા ડ્રાઈવરના હાવભાવ પર શંકા જતા ડમ્પરની તલાશી લેવામાં આવી. ડમ્પરના પાછળના ભાગમાં સફેદ બ્લોક નીચે છુપાવેલ મોટા પ્રમાણમાં દારૂના ખાલી પુઠ્ઠાના બોક્સ મળી આવ્યા હતા. તમામ બોક્સમાં પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલ હતો. સૂત્રો દ્વારા પ્રાથમિક અંદાજ મુજબ સાતસોથી વધુ ખોખા હોવાનું અનુમાન છે, જેનું મૂલ્ય લાખો રૂપિયા ઉપરાંતમાં ગણાય છે. પોલીસ દ્વારા ડમ્પર તથા દારૂનો જથ્થો કબજે લઈ સંતરામપુર પોલીસ મથકે લાવવામાં આવ્યો છે અને કાયદેસરની આગળની કાર્યવાહી મહીસાગર જિલ્લા LCB પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે. હજુ સચોટ ગણતરી તથા દારૂના બ્રાન્ડ વગેરે વિગતો બહાર આવવાની બાકી છે. રિપોર્ટર સંદીપ દેવાઈ, શ્રી મહીસાગર.